હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગાજરનો હલવો બનાવીશું. તેના માટે આપણે ગાજર લીધા છે. ગાજરને બે બાજુથી આવી રીતે કટ કરી અને છાલ ઉતારી લેવાની. ગાજરને ધોઈ અને લેવાના છે. આવી રીતે બધા જ ગાજરની છાલ ઉતારી લેવાની. મેં અહીંયા પાંચસો ગ્રામ ગાજર લીધા છે. હવે આપણે આવી રીતે ખમણીથી, ખમણીના મદદથી ખમણી લઈશું બધું બધા ગાજર. અને હાથે વાગી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. આપણે એમ ધીમે ધીમે ખમણશું, ફાસ્ટ જલ્દી ખમણવા જઈશું તો હાથે વાગી જશે, એટલે ધીમે ધીમે ખમણી લઈશું. હવે આપણું ગાજર આવી રીતે બધું ખમણાઈને તૈયાર છે. હવે એક બાઉલમાં આપણે ઘી ઉમેરશું, એક ચમચી મોટી. ઘીને બરાબર ગરમ કરી લઈશું તાવેથાથી હલાવીને. ઘી ગરમ થઈ ગયું છે એટલે આપણે જે ખમણેલું ગાજર હતું એ ઉમેરશું અને ઘી સાથે મિક્સ કરીને શેકી લઈશું. ઘી સાથે હલાવતા જઈશું અને ઘી સાથે ગાજરને શેકી લઈશું બરાબર. આમાં પાણી ન હોય ગાજરમાં, એટલે આપણે કોઈ પાણી કાઢવાની જરૂર નથી. આમાં દૂધી હોય તો પાણી હોય તો દૂધીમાંથી પાણી કાઢવું પડે. આપણે સીધું ગાજરને ઘીમાં નાખીને શેકવાનું જ રહેશે. બધું હલાવતા જઈશું અને ગાજર ઘી સાથે શેકી લઈશું. હવે આપણે એક બાટલી દૂધ ઉમેરશું. આ અંદાજે એક બાટલી દૂધ છે અને દૂધ ફૂલ ફેટવાળું લેવાનું રહેશે. પાંચસો ગ્રામ ગાજર હોય તો એક બાટલી દૂધ લેવું જરૂરી છે. દૂધમાં ગાજર બધા બરાબર હલાવીને શેકી લઈશું. આ હલવો ખાવાની ખૂબ જ મજા આવે છે, એટલે ગાજરનો હલવો મારા ઘરે તો વારંવાર બને છે. અમારા ઘરે બધાને બહુ જ ગાજરનો હલવો ભાવે છે. મને તો જ્યારે ગળ્યું ખાવાનું મન થાય એટલે હું ગાજરનો હલવો, દૂધીનો હલવો કે સોજીનો શીરો બનાવીને ખાઈ લઉં છું. જો હવે આપણું દૂધ ઉકળી ગયું છે બરાબર ગાજર સાથે.
જો આપણે ટાઈમ ન હોય ને એમ થાય કે હલવો બનાવવો છે તો રસોઈ સાંજની કરીએ ત્યારે બાજુમાં પણ આપણે ધીમા તાપ ઉપર હલવો બનાવી શકીએ છીએ. ધીમો ગેસ રાખવાનો એટલે કારક કારક હલાવતા રહો એટલે આપણો હલવો બાજુમાં બનતો જાય ને એક બાજુ રસોઈ પણ બની જાય. હવે આપણે સિત્તેરથી એંશી ટકા દૂધ બળી ગયું છે તે એક કપ ખાંડ નાખીને પાછું હલાવી લઈશું. આપણે અગાઉ ખાંડ નથી નાખવાની, આવી રીતના અડધું દૂધ બળી જાય પછી ખાંડ નાખવાની છે. હવે આપણે ખાંડ અને દૂધ ને હલવો ને બધું હલાવી લઈશું બધું બરાબર. સતત હલાવતા જ રહેજો. અને અત્યારે આપણે ફૂલ ગેસ ઉપર પણ હલવો બનાવી શકીએ. એકલો પર્સનલ હલવો બનાવતા હોવી તો આપણે ફૂલ ગેસ ઉપર જ હલવો બનાવવાનો ને સતત એમને આમ ચલાવતા રહેવાનું એટલે બળે નહીં. ગાજરનો હલવો હલવો ખાધે સ્વાદિષ્ટ અને મસ્ત છે અને શરીરને પણ હેલ્ધી છે, એટલે ગાજરનો હલવો બનાવીને ખાઈ શકાય. હવે આપણું દૂધ બધું જો બળવામાં જ છે હવે, અને માથે બબલ્સ પણ માંડ્યા છે થવા. હવે આપણે સતત હલાવતા જ રહીશું. ગેસ ફૂલ ધીમો ફૂલ ધીમો કરતા જઈશું, જેથી કરીને નીચે દાઝી ન જાય. મારા રેસીપીના વિડીયાને બીજા જોડે શેર કરતા રહેજો, જેનાથી બીજા લોકોને પણ લાભ મળતો રહે. મારી આ રીતથી તમે પણ હલવો બનાવવાની ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમારે આ હલવો કેવો બન્યો છે. આપણે આમણે સતત હલાવતા રહીશું અને આમાં મોળો માવો પણ નાખી શકાય. જો ઘરે હોય તો મોળો માવો નાખીએ તો પેંડા જેવો સ્વાદિષ્ટ અને સારો બને. અને જો મલાઈ હોય આપણા ઘરે તાજી અને ફ્રેશ તો આપણે મલાઈ પણ નાખી શકાય. આ દોઢ બાટલી કે બે બાટલીની મલાઈ છે એટલી હું આમાં નાખું છું. હવે આપણે મલાઈને બરાબર હલાવીને મિક્સ કરી લેશું. મોળો માવો નાખો કે મલાઈ નાખો તો પેંડા જેવો સ્વાદ આવે છે, એટલે આપણે દૂધની સાથે મોળો માવો કે મલાઈ પણ નાખી શકીએ. અને જો ન નાખ્યું હોય તો એકલા દૂધથી પણ હલવો બની શકે છે. હું તો કાયમ કરું છું ગાજરનો હલવો, એટલે દૂધમાં મલાઈ નાખીને જ હલવો કરું છું. તમે પણ એકવાર આવી મલાઈ નાખીને ટ્રાય કરજો, જો તમને કેવો લાગે છે.
જો હવે આપણે હલવો બનવાની તૈયારીમાં જ છે. હવે આપણે એક મિનિટે તાવ તો બંધ નથી રાખવાનો, સતત આમને એમ ચલાવતા જ રહેવાનું છે, જેથી કરીને નીચે દાઝી ન જાય. આપણે અહીંયા કૂણા અને સારા ગાજર લેવાના છે, જે પિત્ત વગરના હોય એવા. ગઢાને જાડા ગાજર લેવી તો એમાં પિત્તનો ભાગ વધારે હોય છે, એટલે હલવો સારો ન બને. પિત્ત કાઢવું પડે. ઓલું કૂણાને સારા એવા ગાજર લેવી એટલે એમાં પિત્ત હોય જ નહીં, અને કૂણું પિત્ત હોય તો તે અંદર ચાલે. એટલે મેં અહીંયા કૂણા અને પિત્ત વગરના ગાજર ગાજર લીધા છે. તમે પણ એવા કૂણા અને પિત્ત વગરના ગાજર લેજો, જેથી કરીને હલવો સારો બને. હવે આપણે એલચી પાવડર ઉમેરશું. એલચી પાવડર આપણે હલવા સાથે હલાવીને મિક્સ કરી લઈશું. જ્યાં સુધી હલવો પેન ના છોડે ત્યાં સુધી આપણે થવા દેવાનો છે. જો હવે આપણો હલવો પેન છોડવા લાગ્યો છે. હવે આપણે ડીશમાં હલવો કાઢી લઈશું. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વધુ મજેદાર અને સ્વાદિષ્ટ વાનગી બનાવવા માટે હંમેશા અમારી આ ચેનલને ફોલો કરો. હવે આપણે કાજુ બદામના ટુકડા ઉમેરીશું, સાથે થોડી આપણે લીલી દ્રાક્ષ પણ ઉમેરીશું. હવે આપણો આ સરસ અને સ્વાદિષ્ટ એવો હલવો બનીને તૈયાર થઈ ગયો છે.